આજે આણંદમાં કૃષિ યુનિવર્સિટીનો એકવીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલની અધ્યક્ષતામાં યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓને પ્રાકૃતિક કૃષિ માટે વિવિધ સંશોધનો હાથ ધરી મહત્તમ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરિત કરવા આહવાન કર્યું છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગને કારણે જમીન બિનઉપજાઉ બની છે અને જમીનના ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઘટ્યું છે. માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણ સામે ગંભીર પડકારો ઊભા થયા છે. આ તમામ સમસ્યાઓનો ઉકેલ એકમાત્ર પ્રાકૃતિક કૃષિ છે. આજે આણંદમાં કૃષિ યુનિવર્સિટીનો એકવીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલની અધ્યક્ષતામાં યોજાયો. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં એકવીસમા પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ શ્રી અને યુનિવર્સિટીના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં આણંદ ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિવિધ વિદ્યાશાખાના પાંચસો એંસી વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને સ્નાતકની પદવી તથા તેતાળીસ તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સ્વર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલશ્રીએ શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંશોધનકર્તા અને શ્રેષ્ઠ વિસ્તરણકર્તાનું બહુમાન કર્યું હતું. તેમણે યુનિવર્સિટીના વાર્ષિક અહેવાલનું વિમોચન પણ કર્યું હતું. આ કાર્યક્રમના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે વર્ચ્યુઅલી જોડાણ હતા અને ગુજરાતના પ્રાકૃતિક કૃષિ અભિયાન હવે રાષ્ટ્રીય મિશન બની ગયું છે. દીક્ષાંત પ્રવચન આપતા રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડના ચેરમેન ડોક્ટર મનીષ શાહે જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદન અને દેશમાં મુખ્યત્વે લેક્ટો શાકાહારી વસ્તીની પોષક જરૂરિયાતોને પહોંચી વળવા ડેરી ક્ષેત્રના ટકાઉ અને સમાવેશી પરિવર્તનની કલ્પના અને વૈશ્વિક ડેરી વેપારમાં અગ્રેસર રહેવાનો આ યોગ્ય સમય છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને શ્રી કે એમ મુનશીના નેતૃત્વમાં સ્થાપિત આ યુનિવર્સિટીમાં ઉત્કૃષ્ટતાનું પ્રતીક છે અને શિક્ષણ, સંશોધન અને વાસ્તવિક વિશ્વ વચ્ચેના અંતરને સાકાર કરવામાં યોગદાન આપી રહી છે. તેમણે પદવીકારોને હંમેશા સહયોગ અને સર્વસમાવેશકતાની ભાવનાને જાળવી રાખી સૌના માટે ખાદ્ય સુરક્ષા, ખેડૂતોની આર્થિક સદ્ધરતા અને પર્યાવરણીય રીતે ટકાઉ ભાવિ બનાવવા માટે માર્ગદર્શકની ભૂમિકા અદા કરવા જણાવ્યું હતું. તેમણે યુવા સ્નાતકોને નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના સહયોગથી સંશોધન પ્રોજેક્ટ, ઇન્ટર્નશિપ્સ, ફિલ્ડવર્ક, નવી ઉદ્યોગ સાહસિક પહેલ દ્વારા અર્થપૂર્ણ ભાગીદારી સાથે ગ્રામીણ સમુદાયોને આર્થિક રીતે સક્ષમ બનાવવા જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને કાર્યક્રમના સ્થળે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જે જે જસાણી, પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર સી કે ટિમ્બડિયા, અન્ય કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રીઓ, મેનેજમેન્ટ બોર્ડના સભ્યો, એકેડેમિક કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, કોલેજના આચાર્ય, અધ્યાપકો, કર્મચારી તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.